દ્વિતીય કથા જેનું શ્રવણપાન કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે ખરેખર આપણા બધાનું અહોભાગ્ય છે. આ પંચલાઈની ધરતી એટલે ભક્તિનું બીજ. આ વલસાડ જિલ્લો જ્યારે સુરત જિલ્લો હતો તે સમયે આ ભક્તિના બીજ અહીં વડીલ લોકોએ અમારા અહીંયા સ્થાપના કરેલી ભજન મંડળની, જેથી પંચલાઈથી ભજન મંડળ ઉપસ્થિત થયેલું એવું અમારા વડીલો કહેતા. તો એ પેઢી બધી ગઈ, એ જતાં જતાંમાં એનું પુણ્ય તૈપું અને આજે આ પવિત્ર ભૂમિ પર એક સાંઈનાથ મહારાજનું એવું ભવ્ય મંદિર બધાના સાથ સહકારથી જ્યારે ઊભું થયું, એ આપણા અહોભાગ્યની વાત છે. જે શેરડીની અંદર છે તે જ અહીંયા બન્યું, એ એકલાનું નથી, એ બધાના સહકારથી. ખરેખર આપણે ખૂબ ભાગ્યશાળી છીએ. એટલે આ કથાનું બીજું આયોજન અહીંયા થઈ રહ્યું છે, તેને સાંભળવા માટે જઈ રહ્યા છીએ. ખરેખર આપણે ખૂબ ભાગ્યશાળી છે. તો તે પહેલાં સદગુરુ, મારા સદગુરુદેવ સ્વામી દયાનંદ વેદપાઠીજીને આશીર્વાદથી તથા શ્રી સાંઈનાથ મહારાજના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યું. આ કથાને આગળ વધારવા માટે શરણાજનની મહારાજને આપણે કોટી કોટી વંદન કરીએ. બધાના એવા લાડીલા એવા મહાપુરુષોના શરણમાં જઈ જ્યારે બધાને આધ્યાત્મિક માર્ગે વાળે અને એવા ભવ્ય કાર્યક્રમ કરી એક એક વ્યક્તિને એમાંથી 5 વ્યક્તિ સન્માર્ગે વળી જો ભગવાનના પારાયણ બને તો કેટલું ભાગ્યશાળી કહેવાય. તો અહીં ઉપસ્થિત સાજિંદા કલાકારો, મારા ધર્મપ્રેમી બધા ભાઈઓ, બાળકો અને બહેનો, સૌને મારા જય સિયારામ.
જય બાબા.
આ જે કથાનો હેતુ છે એ.